ડોનચોકમાં અકસ્માત બાદ કાર ચાલકને માર મારનાર બંને આરોપીને પોલીસે ઝડપી લઈ સ્થળ ઉપર રિકન્ટ્રક્શન કર્યું. ડોન ચોકમાંથી પિયુષભાઈ ઈશ્વરભાઈ લશ્કરી તેમની કાર લઈને જતા હતા, તે વેળાએ એક્ટિવા સાથે અકસ્માત સર્જાયો હતો. આ બનાવ બનતા એક્ટિવા સવાર કરાયેલા બંને ઈસમોએ પિયુષભાઈ લશ્કરીને માર માર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી, જે પોલીસના આધારે પોલીસે આરોપી સિદ્ધાર્થભાઈ ઉર્ફે બાજીગર ઘનશ્યામભાઈ ચૌહાણ અને ઇમ્તિયાઝભાઈ ઉર્ફે યુનુસભાઈ ડેરૈયાને ઝડપી લઈ બંને આરોપીઓને સ્થળ ઉપર લઈ જઈ રિકન્ટ્રક્શન બનાવનું કર્યું હતું.
લાગતા નજરે પડી રહ્યા છે. જે આ વિસ્તારમાં જે આવારા લોકો છે, ગઈકાલે ભાવનગરના પ્રતિષ્ઠિત વેપારી મહાવીર મંડપ સર્વિસના માલિક જે પિયુષ લશ્કરી હતા તે તેની કાર વેગેનાર કાર લઈને જઈ રહ્યા હતા, ત્યારે પિયુષ લશ્કરીની ગાડી ફોર વ્હીલ સાથે આ એક્ટિવા અથડાઈ જવાના લીધે આવ્યો હતો અને બેફામ માર મારતા હોય તેવા વિડીયો પણ વાયરલ થયા હતા, જેને લઈને સ્થાનિક લોકો છે તેમાં પણ ભયનો માહોલ ફેલાયો.
તેમને માર મારવામાં આવ્યો હતો, તેમને ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ પિયુષભાઈ લશ્કરી છે કે તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ બંને ઈસમો છે તેઓ જેના કારણે છે એ આતંક મચાવતા હોય છે અને જાહેરમાં મારામારી કરતા હોય છે. આ સમગ્ર ઘટનાના આ જે રિકન્સ્ટ્રક્શનના દ્રશ્યો છે કે જેમાં જે ઘટનાનું વર્ણન કરી રહ્યા છે અને પીઆઈ છે તેઓ આવી રહ્યો છે. કે જે વેપારી છે તેમનું કહેવું છે કે અગાઉ પણ આ પ્રકારની
ભાવનગર શહેરમાં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે કથળી છે તેને લઈને ભાવનગર શહેરમાં આજે એક જ દિવસમાં પોલીસ દ્વારા બીજો વરઘોડો કાઢવામાં આવ્યો છે, જે લુખ્ખા તત્વો
ચૌહાણ અને
રોડ ખાલી કરી દેજો.